નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. ઇન્ડિયન આર્મીમાં ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. અગ્નિવીર ભરતીની મિત્રો જાહેરાત થઈ છે. શું લાયકાત જોઈએ છે, તેમજ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, વય મર્યાદા કેટલી હોવી જોઈએ, તેમજ પગાર ધોરણ શું આપે છે, સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો અને ભરતીને લગતી કોઈ પણ માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ એક ઓફિશિયલ ન્યૂઝપેપર દ્વારા આવેલી માહિતી છે, જેમાં લખેલું છે કે અગ્નિવીર માટે 1 એપ્રિલ સુધી અરજી કરાશે. મિત્રો, આર્મીની નવી ભરતી જાહેર થઈ ચૂકી છે, જેમાં તમે 1 એપ્રિલ સુધી અરજી કરી શકો છો. પગારની વાત કરીએ તો 30,000 પગાર આપવામાં આવે છે. મિત્રો, 22 વર્ષ સુધીના યુવાનોને સેનામાં જોડવાની તક. મિત્રો, 17.5 વર્ષથી લઈને 22 વર્ષ, એટલે કે એક વર્ષનો સરકારશ્રી દ્વારા વધારો કરવામાં આવ્યો છે. હવે 22 વર્ષ સુધી તમે આર્મીમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા નીચે જોઈએ તો આપણે સેનાએ અગ્નિવીર ભરતીની જાહેરાત કરી છે. આ વખતે સૌથી મોટો ધડાકો, વય સરકારે વય મર્યાદા વધારીને 22 વર્ષ કરી છે. આજથી જ ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. પસંદગી પામેલા અગ્નિવીરોને પ્રથમ વર્ષ દર મહિને રૂપિયા 30,000નો ફિક્સ પગાર મળશે, જે સેવાના ચોથા વર્ષે વધીને રૂપિયા 40,000 સુધી પહોંચશે. 4 વર્ષની સેવા બાદ નિવૃત્ત થશે. અગ્નિવીર ભરતીની મિત્રો જાહેરાત થઈ ચૂકી છે. ઓફિશિયલ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાનું ચાલુ થઈ ચૂક્યું છે, તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ મિત્રો, ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ મિત્રો, અગ્નિવીર ભરતીની ઓફિશિયલ નોટિફિકેશનની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. હિન્દી અને ઇંગ્લિશ બંનેમાં છે. ત્યારબાદ મિત્રો, અગ્નિવીરમાં પસંદ પામેલા ઉમેદવારોનો મિત્રો વર્ષ દરમિયાન દર મહિને 30,000નો પગાર ચૂકવવામાં આવશે. ચોથા વર્ષમાં 40,000 પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ 4 વર્ષ બાદ નિવૃત્ત કરી દેવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, 4 વર્ષ બાદ નિવૃત્ત થયા બાદ મિત્રો તમને 11.71 લાખની રકમ ચૂકવવામાં આવશે. તેમજ મિત્રો, જે મિત્રોનો જન્મ 1 જુલાઈ 2005થી લઈને 1 જુલાઈ 2009ની વચ્ચે થયો હશે તે જ મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો લાયકાતની વાત કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ લાયકાતો હોવી જોઈએ. અગ્નિવીર જનરલ ડ્યુટી માટે મિત્રો ધોરણ 10 પાસ સાથે 45 ગુણ હોવા જોઈએ. ટેકનિકલ માટે ધોરણ 12 પાસ, સાયન્સમાં ફિઝિક્સ, મેથ્સ અને કેમિસ્ટ્રી સાથે પાસ હોવું જોઈએ. ક્લાર્ક કે સ્ટોર કીપરની લાયકાતની વાત કરીએ તો મિત્રો ધોરણ 12 પાસ હોવું જોઈએ 60% ગુણ સાથે કોઈ પણ સ્ટ્રીમમાં. ટ્રેડ્સમેનની વાત કરીએ તો મિત્રો ધોરણ 10 પાસ જરૂરી છે. ત્યારબાદ આગળ જોઈએ તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે તમે અરજી કરી શકો છો. સૌપ્રથમ મિત્રો joinindianarmy.nic.in website પર જાઓ. ત્યારબાદ મિત્રો, અગ્નિપથ મેન્યુમાં જઈને યુઝર રજીસ્ટ્રેશન પર ક્લિક કરો. આઈડી પાસવર્ડથી લોગિન કરો. લાયકાત મુજબ અગ્નિવીર જીડી, ટેકનિકલ કે ક્લાર્ક પોસ્ટ પસંદ કરો. નામ, સરનામું અને શૈક્ષણિક વિગતો ધ્યાનથી ભરો. પાસપોર્ટ સાઇઝ ફોટો અને સહી અપલોડ કરો. 250 અરજી ફી ઓનલાઈન ભરો. ત્યારબાદ મિત્રો, સબમિટ કરવાનું ઓપ્શન આવશે. સબમિટ કરશો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયો.